હેલો, નમસ્કાર દોસ્તો, કેમ છો બધા? ગણેશ ચતુર્થી આવે છે તો ફરીથી આ વર્ષે બે હજાર ચોવીસ અને રાધાકૃષ્ણ મંદિરે ગણપતિ બાપા ની સ્થાપના માટેનો મંડપ સજાવી દેવામાં આવેલો છે અને અત્યારે અમે કોડીનાર નીકળવાના છે. તો બધા અમારી સાથે આવી ગયા છે, અમારા ગામના યુવાન મિત્રો, દેશભક્ત. તો આટલા અત્યારે ભેગા થયા છે, માન માન બે વાગવા આવ્યા છે, પણ ચાર જણા ભેગા થયા છે. હવે ધીમે ધીમે કેટલા આવે છે જોઈએ છે. તો અત્યારે છે આપણે રાજુભાઈ, નિકુંજભાઈ, નિશુભાઈ અને અમારા લોક લાડીલા રાકેશભાઈ. તો અત્યારે આટલા જણા ભેગા થયા છે. હવે જોઈએ ધીમે ધીમે કેટલા લોકો આવે છે. જો આ છે અમારું રાધેકૃષ્ણ મંદિર, ખૂબ જ પૌરાણિક આ મંદિર છે. મઢી ટાઈપમાં આ મંદિરને રાખવામાં આવેલું છે. બધા રાધેકૃષ્ણ મંદિરના તમે દર્શન કરી શકો છો અને આવી રીતે આ મંદિરને બનાવવામાં આવેલું છે. આ છે આપણા ગણપતિ બાપાની સ્થાપનાનું મંડપ. ગાડી જેમાં ગણપતિ બાપાને લાવવાના છે એ ગાડીને નિકુંજભાઈ ધોઈ રહ્યા છે, રાજુભાઈ પણ સાફ સફાઈ કરી રહ્યા છે. અને દર વર્ષે રાજુભાઈ ગણપતિ બાપાને પોતાની ગાડીમાં લઈ આવે છે. રાજુભાઈ દર વર્ષે આ સેવા આપે છે, તો રાજુભાઈને ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. તો ધીમે ધીમે ચારમાંથી દસ થાય એવી શક્યતા થઈ ગઈ છે. તો જુઓ, સમેન્દ્રભાઈ આવી ગયા છે, પછી હિરેનભાઈ આવી ગયા છે, પછી જૈનિકભાઈ આવી ગયા છે, કરણભાઈ આવી ગયા છે. તો આટલા જણા ભેગા થઈ ગયા છે. તો અમે નીકળીએ જ ને રસ્તામાંથી બે જણાને લેવાના છે. તો ચાલો બોલો મોર્યા. બીજો એક ડર્ઝન કેળા આપી દો. હારા આપજો, હમણાં ધરવા માટે છે ગણપતિ.
હા, એટલે થોડા કડક હોય તો હાલે ભાઈ.
નહીં કડક હમણાં હમણાં હમણાં
અરે વાંધો નહીં, પ્રસાદમાં હાલે.
નહીં કડક રહેવા દે ભાઈ. હા
નહીં, કડક ને તમ આમ દબાવો, લીલા છે.
હા,
લાવો ને, એ આપો, પણ આ હારા છે. વાંધો નહીં.
લે આપી દે. જો હવે કેસરિયા પહોંચ્યા છે. આ જોઈ લ્યો તમે, કેસરિયાનો નવો પુલ બની ગયો છે. અને બધા માટે અમે તરબૂચ લીધું છે. હવે તરબૂચને કટ કરીએ પછી ખબર પડે અંદરથી કેવું નીકળે છે. કેટલાનું છે એ?
એસી રૂપિયા.
એસી રૂપિયાનું? ભાઈ એસી રૂપિયાનું લીધું છે.
જાતે જ ભાવ કીધા.
હવે એને કટ કરવું પડશે.
કરો કરો, ઊભું રાખે ને એટલે અંદર ઓલું ન.
હા હા, અચ્છા, હા ઠીક છે.
તો કપાઈ લીધી કેસરિયા. એને
તરબૂચ અંદરથી તો દેખાય સારું.
નહીં, સારું છે.
સારું છે, સારું છે. હા, ચાલો.
અત્યારે હું વરસાદની સિઝનમાં ઉનાળામાં ને આમાં ફેર હોય થોડા.
હા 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 હા
તમે વિક્રેતા તમે છે, તમને ખબર પડે ભાઈ, અમને તો
આજે પણ આમાં હું તમને કહું એમ ચોમાસાના કહેવાય. આ આ બધું ઋતુ રોંગ ગણાય.
થઈ લાવો, હું ટેસ્ટ કરી લઉં છું. એવું નહીં કે હું હું આપું.
કેટલા દેવા? બસો ને એસી. દાદા, ઓનલાઈન આપજો.
હમ હમ નહીં નહીં, તરબૂચ સારું છે.
આપજો, ઓનલાઈન આપજો.
ભગવાનના એલામાં આપણે બધું કહીએ રોંગ ના હોય બકા.
આ સીડ ઉપરથી જ ખબર પડી જાય કે તરબૂચ કેવું છે.
લો, જો બસો ને પચાસ જ છે ભાઈ.
બસો ને
પેલા લ્યો તમારા શું કે બીચના વિવેકભાઈ માલિક,
વિવેકભાઈ
વિવેકભાઈ ને પ્રદીપભાઈ, જલારામના માલિક
જલારામના માલિક અમારા સાહેબ શ્રીમાન રાકેશભાઈ ને આપીએ છે.
જલારામ, રાકેશભાઈ, રાકેશભાઈ ભવિષ્યના સરપંચ.
સરપંચ તો છે, સમજી લ્યો. અમારા દિલીપ માસ્તર સાહેબ ને આપીએ. લ્યો માસ્તર.
રોકા, હું જરાક છે ને આ ઉપર લઈ લઉં, પછી પાંચમા ઘેરે લઈ લઉં ને.
હા, ઓકે.
એટલે
તો એ પેલા અમે
તમે ચાલુ કરી દો, નિશુભાઈને પણ આપી દો.
નિશુને આપી દીધું.
હા
હા, દિલીપ સાહેબ નું આપેલું મેં ખાઈ નાખો.
હા હા, મસ્ત નીકળ્યું છે.
લકી રિયલમાં મસ્ત નીકળ્યું આ તો.
આવો છે, બહુ મસ્ત તરબૂચ છે. ગણપતિ બાપાની જે
બાકી આ મારું લેવા છે તો ગરીબ સારું નીકળે નહીં.
સારું નીકળે ને, પાછું એસી રૂપિયા આપ્યું છે, સારું કહેવાય.
મારો સો એકસો વીસ નો અનુમાન હતો, તો એકસો વીસ ની જગ્યાએ
હું જમીને ઊભો થઈને જ સીધો આવ્યો.
કાકા, ખરાબ ખરાબ ત્યાં જમી બે તો આવું.
એ તો હાલે હવે.
એમ છે, પેલા નાના છોકરા છે
તો
એ તો શું છે, પાછો હમણાં સીઝન નથી ને, તે સીઝન વગર ના ખાઈએ એટલે ભૂલાઈ ગયું હોય ને પાછું આપણે.
આમાં ગુસ્સો તો સારું કહેવાય, મજા આવે. હા,
ચાલો, અમે કોડીનાર પહોંચી ગયા છે ને આપણે ગણપતિ બાપાને જોઈએ. આમ તો આ બધી લગભગ જોઈ લો, એક છે ગણપતિ બાપાની મૂર્તિ, બાકી બીજી બધી લેવાઈ ગઈ છે. હમ જોઈ લઈએ.
લઈ જાય નહીં તો સારું છે.
પ્રદીપભાઈ આવી ગયા છે. હા,
મને એમ કે ફોટો પાડતા લાગે, હું તો સામે જ જોતો હતો કઈ માંગવા ન આવે તમારી રીતે લે.
લે ચાલો, તો અમે ગણપતિ બાપાને પસંદ કરી લીધેલા છે. તો આ વખતે રાધેકૃષ્ણ મંદિર નાગવામાં ગણપતિ બાપા પધારશે. સમેન્દ્રભાઈ ગણપતિ બાપાની પૂજા કરે છે. ખૂબ સરસ. ગણપતિ બાપા ગણપતિ બાપા.
મોર્યા મોર્યા.
બસ નીચે જરાક ઓલું ને નાખી દે કંકુને, અબીલ ગુલાલને ને અગરબત્તીને કરી લ્યો.
સરદાર
ચલો, સમેન્દ્રભાઈ ગણપતિ બાપાની ખૂબ સરસ શાંતિથી પૂજા કરી રહ્યા છે. અરે વાહ, જય ગણપતિ બાપા. ખાલી નીચે રાખી દીધો. ગણપતિ બાપા મોર્યા, ગણપતિ બાપા મોર્યા, ગણપતિ બાપા મોર્યા. પકડતા નહીં હો.
થોડા કદી લેવા પડે.
ગણપતિ બાપા આવી ગયા છે અને છોકરાઓને ઘૂઘરા ખાવા છે, તો મહાદેવ ઘૂઘરાવાળા પાસેથી ઘૂઘરા ખાય છે. ભાઈ, તમારી પબ્લિસિટી થાય છે દર વર્ષે? હા હા હા.
કાંઈ વાંધો નહીં, તમે તમારે કરો.
સ્પાઈસી હો ભાઈ,
સ્પાઈસી, છોકરાઓને સ્પાઈસી ખાવું એને સ્પાઈસી કરજો ભાઈ.
ઓલા નહીં નાખતા તમે, મીઠું વધારે નાખો માં.
હમ છોકરાઓ થાકી ગયા છે એટલે ખાય છે. પ્રદીપભાઈ, પ્રદીપભાઈને કેસરિયાથી લીધા.
હાલતા હાલતા આવ્યા ને નકર હાલતા હાલતા આવ્યા ને.
રાકેશભાઈ ચાર તો ખાઈ ગયા જ,
હા હા
હજી કઈ કેવું તારે?
પાંચમી બાકી છે.
હા.
હા, સામે બાજ પછવાડામાં પાછળ.
અંદર રિંગની તો તો
ચાલો, હવે અમારા માટે લચ્છી બને છે. રાજ આઈસ્ક્રીમ, રાજ આઈસ ડીશમાંથી વેનીલા સ્કૂપ હમણાં નાખે છે ભાઈ. ભાઈ, તમારું નામ શું છે?
વિજય.
વિજયભાઈ. વિજય વિશ્વ તિરંગા પ્યારા. નિશુભાઈ અમારે પહેલી વાર આવ્યા છે તો ખુશ છે કે કે આજે આઈસ્ક્રીમ ખાવા મળવાની છે.
વિજયભાઈ ના છોકરા.
અમારે વિવેકભાઈ પણ પહેલી વાર આવ્યા છે.
નહીં નહીં, ગયા વર્ષે આવવાનો તો આવ્યો.
ગયા વર્ષે આવવાનો હતો પણ આવ્યો નહીં. અને બે પાર્ટી અહીં બેઠી છે.
સ્પોન્સર ઓલી સાઈડ છે. હા, બદામ પણ શું વાત છે.
ગણપતિ બાપા જિંદાબાદ.
હા, ગણપતિ બાપા જિંદાબાદ.
તમારે બધું.
લસણ એક લસ્સી બનાવીને
ચાલો નિશુ, લેવા માંડો, આવી ગઈ ને? હા, રોકાજો.
એના જામીન વાળા નો દે. ગ્લાસ ગ્લાસ કે આવ્યું ગ્લાસ.
લઈ લે, લઈ લે, ટેસ્ટ કરીને કહેજો હો ભાઈ. એક નંબર એમ છે ને? હા, રાજુભાઈ, નિશુભાઈ બરાબર મજા લઈ રહ્યા છે. પ્રદીપભાઈ, વિવેકભાઈ, કરણભાઈ પાર્ટી અહીં છે. હિરેન, નિકુંજ અને જૈનિક. મજા આવે છે ને ભાઈ? હા, તો ગણપતિ બાપા લઈને આવી ગયા છે અમારે રાજુભાઈ અને એની ટીમ. મોર્યા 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 બાપા, ગણપતિ બાપા, ગણપતિ બાપા, ગણપતિ બાપા.